Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, આ છે બાપાનું મંદિર સુંદર મજાનું. તો જોઈ શકો આજના લાઈવ દર્શન, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર. ભીખુભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મેયર જયદીપભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ જયદીપભાઈ. બીજું કે જે મિત્રો ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને મિત્રો લાઈક કરવાના કોઈ પૈસા નથી. સાવ નજીકથી બાપાના દર્શન કરી શકો છો. સામે બાપાનો ધૂણો પણ છે અને બાપાની બંડી પણ છે સામે, તેના પર દર્શન કરી શકો છો. આ છે બાપાની બંડી મિત્રો, જોઈ શકો. અને આ છે બાપાનો ધૂણો, આ બાપાના ચરણ છે ભાઈ. ગોંજી ઠાકોર બાબાશ્રામભાઈ, દલપતસિંહ સોલંકી બાપસ્તરામભાઈ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રોહિતભાઈ પટેલ અમેરિકાથી લાઈવ હાલમાં જોઈ શકો છો દર્શન, હાલમાં જોડાઈ જશે અમેરિકાથી. તો બાપાના લાઈવ દર્શન ભાઈ રોહિતભાઈ સાવ નજીકથી જોઈ શકો છો. ચાલો બીજા મંદિરના દર્શન કરાવશું. અત્યારે જોઈ શકો કે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, કેમ કે આડા દિવસે તમે દર્શન કરવા આવો તો ટ્રાફિક બિલકુલ ના હોય, પરંતુ જ્યારે પૂનમ હોય, રવિવાર હોય કે તહેવાર હોય ત્યાં તમે દર્શન કરવા આવો મિત્રો તો ટ્રાફિક ખૂબ વધારે હોય છે. ડીસાથી દલપતસિંહ સોલંકી જોડાઈ ગયા છે બાપા સીતારામભાઈ દલપતસિંહ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામભાઈ.
બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ જેસરથી લાઈવમાં જોડાઈ જશે, પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે અત્યારે. તો તમારું પણ સ્વાગત છે લાઈવમાં ભાઈ જગદીશભાઈ. અને આજે કદાચ આઠ તારીખે કદાચ જગદીશભાઈનો વારો હશે ત્યારે રૂબરૂ મુલાકાત કરીશું. દલપતસિંહ સોલંકી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો મિત્રો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને આ બાપાની ધજાના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન. જય દ્વારકાધીશભાઈ. અને ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાવો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો સવારે અને સાંજે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે આપણે આગળ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તો ઘણા બધા મિત્રો જોડાઈ જશે. આપણા ફક્ત એટલો જ હેતુ છે, જે મિત્રો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ રોજ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. ચાલો ધ્યાન મંદિરે જશો અને ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. જય હો સુલતાન બીના દેસર બાપસ્તરામભાઈ, પુષ્પરાજસિંહ જાડેજા બાપસ્તરામભાઈ. ઘણા ટાઈમ પછી તેઓ લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો અહીંથી પણ મંદિર જોઈ શકો, દેવસન ગઢવી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના રમેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ. જોઈ શકો બાપાના ધ્યાન મંદિર લાઈવ દર્શન. બાપાના રોજ દર્શન કરાવવા. હા ભાઈ, હું રોજ બાપાના દર્શન કરાવું છું. અને જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાતને વીસે અથવા તો સાતને ત્રીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવું છું મિત્રો. તો ટાઈમ હોય તો તમે મિત્રો જોડાઈ શકો છો લાઈવમાં. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તેઓ ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે. એટલા માટે આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાય છે.
ઉદયન
રસાભાઈ રાજપૂત બાપસ્તરામભાઈ.
નાથ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન જોઈ શકો છો.
દેખે કે કિન્હ बहुत बड़ाई, देखे मैं किन्ह के देखे मैं
ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવું છું.
मन उत्साह भज भानु भानु।
જાતિ ધામ શ્રી રાવણ બચના લાગે
સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો બાપાનું મંદિર.
દાદી
ઝાલા ધર્મેન્દ્રસિંહ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
દાદહી ઢો દહી સદકા દાદહી ઢા દહી
તો મિત્રો આમાં વડમાં જોયો ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે, બે આંખ, કાન, મોઢું બધું જોઈ શકતા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
અપારે.
ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં મંદિર પણ જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચંદુભાઈ બાપા સીતારામભાઈ, હરપાલસિંહ બાબા જાડેજા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe, સીતારામ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જય જય મારા બાપા, બાપા શ્રી બજરંગદાસ બાપાની જય હો, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
બાપુને ખબર જ છે કે કેવી નો છો. હા.
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ટ્રાફિક રોજ કરતા થોડુંક વધારે છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપા સીતારામભાઈ. હા ભાઈ, અઢાર નવે પૂનમ તારીખ છે મિત્રો, અઢાર તારીખ અને આવતી અઢાર તારીખ અને કદાચ બુધવાર આવે છે. તો ચાલો એની યાદી પણ બતાવી દઈએ ભાઈ તમને મુકેશભાઈ. તો અહીં જોઈ શકો ભાદરવા સુદ પૂનમ અઢાર નવ અને બુધવાર.
એવું લાગે તો પૂનમની યાદીનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો મિત્રો. અને કદાચ આપણી ચેનલમાં યાદી મૂકેલી છે મિત્રો, પૂનમની યાદી, તો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ મિત્રો. નવા વર્ષની જ છે ભાઈ, અઢાર નવ બે હજાર ચોવીસ. ચાલો તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.